Banaskantha જિલ્લામાં ફરી એક વખત ખાતરની અછત સર્જાતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. બનાસકાંઠાના ધાનેરામાં ખેડૂતો ખાતર મેળવવા વહેલી સવારથી લાઇનમાં ઊભા રહે છે, છતાં ખાતર ન મળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો. પહેલા DAP ખાતરની અછત અને યુરિયા ખાતરની અછત સર્જાય છે. મોટાભાગના ખેડૂતોએ બાજરી અને મગફળીનું વાવેતર કર્યું છે. ખેડૂતોને ખાતરની તાતી જરૂરિયાત છે, પરંતુ ખાતર ન મળતા ખેડૂતો વલખા મારી રહ્યા છે.
લાઈનમાં ઊભું રહીને ખાતર લેવાના. સવારમાં 6 વાગ્યાથી લોકો બધા ઉભેલા છે, મારી સામે જ ઉભેલા છે, બરાબર. અને કાયદેસરમાં એક પણ બોરી મળતી નથી.
ધાનેરામાં 50 જેટલા લાયસન્સ ધારકો ખાતર વેચતા હોવા છતાં ફક્ત એક જ જનતા બીજ કેન્દ્ર ઉપર જ ખાતરનું વેચાણ ચાલુ હોવાથી મુશ્કેલી પડી રહી છે.
અત્યારે આપણે ખેડૂતને લાઇન ટુ લાઇન આપીએ છીએ 2થી 3 બોરી. અને સરકારશ્રીને અમારી રજૂઆત કે ખેડૂતને અત્યારે બાજરીની અંદર, મગફળીની અંદર જરૂરિયાત છે, એટલે સરકારશ્રીને જથ્થા ધાનેરા તાલુકામાં જથ્થો વધારે ફાળવવામાં આવે.